થર્ટી ફર્સ્ટનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે ત્યારે વડોદરા શહેરના ફતેહગંજ વિસ્તારમાં પોલીસ દ્વારા વાહન ચાલકોનું એબોટ કીટથી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું એકત્રિસમે ડિસેમ્બરે વર્ષના આખરી દિવસની ઉજવણી લોકો કરતા હોય છે જેમાં નવ નશો કરીને વાહન હંકારી અન્ય લોકોના જીવ જોખમમાં મુકતા હોય છે જેને લઈને પોલીસ સહિત વિવિધ એજન્સીઓ દ્વારા વાહન ચેકિંગ તથા પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે ફતેહગંજ પાસે એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ પોલીસનો સ્ટાફ દ્વારા બાઇક અને ફોર વ્હીલર સહિતના વાહન ચાલકોનું એબોર્ડ કીટ દ્વારા ચેકિંગ કરીને તેમણે નશો કર્યો છે કે નહીં તેનું ચેકિંગ હાથ ધરાયું હતું એકત્રીસમી ડિસેમ્બરને લઈને પોલીસ વિભાગ સતર્ક થઈ રહ્યો છે અને શહેરના વિવિધ વિસ્તારોમાં વાહન ચેકિંગ તથા સઘન પેટ્રોલિંગ રાત્રિના સમયે કરવામાં આવી રહ્યું છે દરમિયાન શુક્રવારે રાત્રિના સમયે એસઓજી પોલીસ દ્વારા ફતેગંજ વિસ્તારમાં વાહન ચાલકોને ઉભા રાખીને બ્રેથ એનેલાઇઝર તથા એબોર્ડ કિટ દ્વારા વાહન ચાલકોએ નશો કરેલો છે કે નહીં તેનું ચેકિંગ હાથ ધરાયું હતું જેમાં ખાસ કરીને બાઇક ચાલક સહિતના વાહન લઈને જતા લોકોને ચેક કરાયા હતા જો કે મોડા પર રૂમાલ બાંધી જતા તથા ઓનલાઈન ઓર્ડર મુજબ ડિલિવરી આપતા યુવકોને પણ ચેક કરાયા હતા પોલીસના કાલાઘોડા રોડ પર ઉતરી આવતા એક તબક્કે ભયનો માહોલ ફેલાયો હતો પોલીસ તંત્ર દ્વારા યુવાનો અને યુવતીઓને અપીલ કરવામાં આવી છે કે નવા વર્ષની ઉજવણી વ્યસન મુક્ત રહીને કરે છેલ્લા સાત એક દિવસથી વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રીના આદેશથી શહેરના એન્ટ્રી પોઈન્ટો તેમજ જુદી જુદા ચોરાઓ કે જે વ્યૂહાત્મક રીતે અગત્યના છે ત્યાં વડોદરા શહેર પોલીસનું ચેકિંગ સતત ચાલી રહ્યું છે આ વાહન ચેકિંગ રાત્રિના વહેલી સવારના તેમજ સાંજના સમયે એમ રેન્ડમલી થાય છે અસામાજિક તત્વોને ડામવા અમારો આ એક પ્રયત્ન છે જે કન્ટિન્યુઅસ પ્રોસેસનો એક ભાગ છે હાલ આપણે અહીંયા વડોદરા શહેરના વાસીઓ એકત્રીસ ડિસેમ્બરના રાત્રિના સમય અહીંયા જે જગ્યા પર એકત્રિત થાય છે એવી સદર બજાર ફતેહગંજમાં વાહન ચેકિંગ રાખેલ છે જ્યાં બ્રીથ એનાલાઇઝસ અને ડ્રગ્સ એનાલિસિસ કિટ સાથે રાખી સયાજીગંજ પોલીસ એસઓજી ક્રાઇમ બ્રાન્ચ અને ટ્રાફિકની ટીમ દ્વારા એ વાહન ચેકિંગ ચાલી રહ્યું છે આ આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે જીવન અમૂલ્ય છે નશાથી દૂર રહીએ અને નવા વર્ષને આપણે ખૂબ સારા વાતાવરણમાં આવકારી